સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને મધ્યમ વર્ગ માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમે લેવલ 1થી લેવલ 18 સુધી કોઈ પણ સરકારી કર્મચારી છો અથવા તો બજેટથી ટેક્સમાં રાહતની આશા રાખી રહ્યા છો, તો આ વિડીયોને એક પણ સેકન્ડ મિસ કર્યા વગર છેલ્લે સુધી જોજો, કારણ કે આઠમું પગાર પંચ અને બજેટ 2026 બંને મળીને તમારા ખિસ્સાની ગણિત બદલી શકે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ 8th pay કમિશનની આખી રમત ફિટમેન્ટ ફેક્ટરની. આ દિવસોમાં દિલ્હીથી લઈને દરેક ઓફિસના ગલિયારામાં એક જ ચર્ચા ચાલી રહી છે, તે છે આઠમો પગાર પંચ. નવેમ્બરમાં કમિશનની રચનાની સૂચના પછી કર્મચારીઓમાં આશા જીવંત બની છે, પણ સાથે ચિંતા પણ તેમને સતાવી રહી છે, કારણ કે આખી રમત એક જ શબ્દ પર અટકેલી છે, ફિટમેન્ટ ફેક્ટર. જો ફિટમેન્ટ ફેક્ટર વધારે તો પગાર સારો, ફિટમેન્ટ ફેક્ટર ઓછું તો પગાર પણ ઓછો. ફિટમેન્ટ ફેક્ટર એટલે શું? સરળ ભાષામાં સમજીએ તો તમારો હાલનો મૂળભૂત પગાર ગુણ્યા એક આંકડો બરાબર તમારો નવો પગાર. એટલે કે હાલના મૂળભૂત પગારને ગુણ્યા કરીએ અને જે ફિટમેન્ટ ફેક્ટર હોય તેને ગુણ્યા કરવાથી જે જવાબ આવે તે તમારો પગાર, નવો પગાર ધોરણ લાગુ થશે. એટલે કે તમારો હાલનો મૂળભૂત પગાર ગુણ્યા લાગુ થયેલ ફિટમેન્ટ ફેક્ટર કરવામાં આવે બરાબર જે જવાબ આવે તે તમારો નવો પગાર ગણાય. તો સાતમા પગાર પંચમાં આ આંકડો હતો 2.57. હવે કર્મચારી સંગઠનોની જે માંગ છે તે છે 3થી 3.5, પણ સરકાર શું કરશે એ જ સૌથી મોટો સવાલ ઊભો થયો છે. ગણિતીય યુદ્ધ સમજીએ, સીધું ગણિત આપણે જોઈએ તો લેવલ 1 હાલ રૂપિયા 18,000 જે તેમને મળી રહ્યો છે, તો ફેક્ટર 2 ફિટમેન્ટ ફેક્ટર જો 2નો કરવામાં આવે તો તેમને 18 ગુણ્યા 2 એટલે કે 36,000 પગાર મળવાપાત્ર થાય અને ફિટમેન્ટ ફેક્ટર 3 કરવામાં આવે તો સીધો તેમનો પગાર 54,000એ પહોંચી જાય. તે જ રીતે લેવલ 10ના અધિકારીઓ કર્મચારીઓની વાત કરીએ તો હાલ 56,100 જેટલો પગાર છે. ફિટમેન્ટ ફેક્ટર 2નો કરવામાં આવે તો 1,12,200 જેટલો પગાર તેમનો થઈ જાય, એટલે કે સીધો ડબલ. અને ફિટમેન્ટ ફેક્ટર 3 કરવામાં આવે તો સીધો 3 ગણો પગાર રૂપિયા 1,68,300 પગાર થઈ જાય. લેવલ 18ના જે કેબિનેટ સચિવો છે તેમને હાલ 2.5 લાખ જેટલો પગાર મળી રહ્યો છે. તો ફિટમેન્ટ ફેક્ટર 2 પ્રમાણે તેમનો પગાર 5 લાખ થઈ જશે અને ફિટમેન્ટ ફેક્ટર 3 પ્રમાણે 7,50,000 પગાર થઈ જશે. તો મિત્રો, તફાવત તમે સ્પષ્ટ રીતે ઉપર જોયું. ફેક્ટર 3 એટલે પગારમાં મોટો ઉછાળો અને ફેક્ટર 2 એટલે ફક્ત ગણિતીય સંતોષ. જો ફિટમેન્ટ ફેક્ટરને 2 કરવામાં આવે, 2નો વધારો કરવામાં આવે કે ફિટમેન્ટ ફેક્ટર 2 રાખવામાં આવે તો પગારમાં ડબલ વધારો થશે, પરંતુ જો ફિટમેન્ટ ફેક્ટર 3 કરવામાં આવે તો પગારમાં મોટો ઉછાળો જોવા મળશે. 25 ફેબ્રુઆરી કેમ મહત્વપૂર્ણ ગણાય છે? તો 25 ફેબ્રુઆરીના રોજ National Council Joint Monitoring Committee NCJMC ની મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. અહીં કર્મચારી યુનિયનો પોતાનો અંતિમ ડ્રાફ્ટ તૈયાર કરશે અને તેને આઠમા પગાર પંચના અધ્યક્ષ રંજના પ્રકાશ દેસાઈને સોંપવામાં આવશે. અહીંથી જ સ્પષ્ટ થશે કે સરકારનો મૂડ કર્મચારીઓ તરફ છે કે નાણાકીય શિસ્ત તરફ. પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે. આ વધારો ફક્ત હાલના કર્મચારીઓ પૂરતો નથી, પરંતુ લાખો પેન્શનરોની માસિક પેન્શન પર પણ સીધી અસર જોવા મળશે, એટલે કે તેમના પેન્શનમાં પણ મોટો વધારો થઈ શકશે. એફએમપીઓના 60 પાનાના રિપોર્ટમાં પે મેટ્રિક્સ, ભથ્થાઓ, ડીએ સિસ્ટમ બધું જ ફરીથી ગોઠવવાની ભલામણ ચાલી રહી છે. યુનિયન બજેટ 2026 મધ્યમ વર્ગ માટે હવે શું મળશે? તો આઠમા પગાર પંચ સિવાય બજેટને લઈને પણ હાલમાં ચર્ચાઓ ચાલી રહી છે. તો આજે 2026નું બજેટ છે, તેમાં મધ્યમ વર્ગ માટે શું મળશે તેના વિષય પર ચર્ચા કરીએ. તો કેન્દ્રીય બજેટ 2026ની બજેટ નજીક આવતા જ મધ્યમ વર્ગની આશાઓ વધી રહી છે. છેલ્લા વર્ષોમાં બજેટની શેરબજાર પર સીધી અસર ઓછી રહી છે.
પરંતુ અર્થતંત્ર માટે તેની દિશા હજી પણ મહત્વની છે. છેલ્લા 5 વર્ષનો ફોકસ જોઈએ તો સરકારનું ધ્યાન રહ્યું છે રસ્તાઓ પર, રેલવે, ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર, ઉર્જા ક્ષેત્ર પર. આ ખર્ચ લાંબા ગાળે રોજગાર અને વિકાસ લાવે છે. સાથે સાથે રાજકોષીય ખાધ ઘટાડવાની કોશિશ પણ કરે છે. રોકાણકારોમાં વિશ્વાસ પણ ઊભો કરે છે. બજેટ બહાર પણ મોટા સુધારા જોવા મળી રહ્યા છે. સરકાર ફક્ત બજેટ પર નિર્ભર રહેતી નથી, તે રહે છે બિઝનેસ કાયદાઓનું સરળીકરણ, ડિજિટલ ગવર્નન્સ, આવકવેરા કાયદા ફરી લખાઈ રહ્યા છે, માર્કેટના નિયમોમાં પારદર્શિકતા આવી રહી છે. આ બધું જ બજેટ વગર પણ મોટું ફેરફાર લાવી રહ્યું છે. તે સિવાય વાત કરીએ આરોગ્ય અને શિક્ષણ. બજેટ 2026થી અપેક્ષા એવી જોવા મળી રહી છે કે જાહેર હોસ્પિટલોમાં સુધારા થશે, આરોગ્ય યોજનાઓનો વિસ્તાર થશે, શિક્ષણ માળખામાં રોકાણ પણ જોવા મળી રહ્યું છે. તેમજ સાથે સાથે પીએલઆઈ યોજનાઓ દ્વારા ઇલેક્ટ્રોનિક્સ, સોલાર, નવી ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા વધારવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. તેમજ ભવિષ્યના ઉદ્યોગો પર પણ મોટા દાવ લગાવવામાં આવી રહ્યા છે. આવનારા સમયમાં AI, deeptech, energy, digital electronics વગેરેમાં મોટો દાવ રમવામાં આવી રહ્યો છે. અહીં મોટા રોકાણની શક્યતા છે. ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરીને નાગરિકોને ઝડપી સેવાઓ આપવાનો રોડમેપ તૈયાર થઈ રહ્યો છે. હવે ટેક્સદાતાઓ અને મધ્યમ વર્ગ માટે મોટી રાહત જોવા મળી રહી છે. સૌથી મહત્વની વાત, મધ્યમ વર્ગને વધુ ટેક્સ છૂટ, નવા સ્લેબ, કેપિટલ ગેઇન નિયમોમાં સરળતા મળે એવી પણ અપેક્ષા જોવા મળી રહી છે. છેલ્લા 2 વર્ષથી એફઆઈઆઈ વેચવાલી કરી રહ્યા છે, તેમને પાછા લાવવા સ્થિર અને લાંબા ગાળાની નીતિઓ જરૂરી બની રહેશે. વેન્ચર કેપિટલ અને પ્રાઇવેટ ઇક્વિટી માટે ભારતને વધુ આકર્ષક બનાવવું જરૂરી રહેશે. તેમજ એક તરફ આઠમો પગાર પંચ છે અને બીજી તરફ બજેટ 2026 છે. તો આઠમો પગાર પંચ અને બજેટ 2026 સરકારી કર્મચારીઓ, પેન્શનરો, મધ્યમ વર્ગ, રોકાણકારો બધાની નજર હવે સરકારના આગામી પગલાં પર જોવા મળી રહી છે. જો નિર્ણય યોગ્ય લેવાશે તો આ વર્ષો ભારતના આર્થિક ભવિષ્ય માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે. તો મિત્રો, જો આ વીડિયો આઠમા પગાર પંચનો અને બજેટ 2026ને લગતો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.